પોરબંદરના દરિયાકાંઠાનું ધોવાણ અટકાવવા માટે બે વર્ષ પહેલા પોરબંદર ક્ષાર અંકુશ વિભાગ દ્વારા પ્રોટેક્શન વોલ અને વોકવે બનાવવામાં આવ્યો છે, પરંતુ આ વોકવે છે તે લોકો માટે નહીં પરંતુ પશુઓ માટે બની ગયું તેવું લાગે છે. કારણ કે ક્ષાર અંકુશ વિભાગે તો લગભગ સાડા દસ કરોડના ખર્ચે દરિયાનું ધોવાણ અટકાવવા માટે અહીં ટેટ્રાપોલ અને વોકવે બનાવવાની પોતાની જવાબદારી પૂર્ણ કરી છે, પરંતુ જ્યારે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે એમ એવું કહેવામાં આવતું હતું કે ભાઈ અસ્માવતી ઘાટ સુધી વોકવે લંબાવવામાં આવશે, પણ તે થયું નથી. જીએમબીની લગભગ આ જવાબદારી છે તેવું કહેવામાં આવે છે. આ સાથે અહીં લાઇટિંગની વ્યવસ્થા નથી, બેઠકની વ્યવસ્થા નથી. આ લાઇટિંગ અને બેઠકની વ્યવસ્થા લગભગ નગરપાલિકાને કરવાનું હતું તેવી વાત છે, પરંતુ અહીં બેઠક વ્યવસ્થા નથી, લાઇટની વ્યવસ્થા નથી, વોકવે છે તે પશુઓ માટે બની ગયો છે. પોરબંદરના નેતાઓ છે તે ખાતમુહૂર્ત સમયે ફોટા પાડવા, ફોટો સેશન કરવા પહોંચી જાય છે, પરંતુ વિકાસ કાર્યનું શું કામ ચાલી રહ્યું છે, કેવી ગુણવત્તાનું કામ ચાલી રહ્યું છે તે જોવા ક્યાંક આવતા નથી. હાલ જે વોકવે છે તે પશુઓ માટે બની ગયું છે. દરિયાનું ધોવાણ અટકાવવા માટે પ્રોટેક્શન વોલ અને વોકવે બનાવવામાં આવ્યો છે, પરંતુ આ વોકવે તે લોકો માટે નહીં પરંતુ પશુઓ માટે બની ગયું છે. ત્યારે જે નેતાઓ છે, જવાબદાર અધિકારીઓ છે તે જાગે અને જે બાકીનું કામ છે આગળનું અસ્માવતી ઘાટનું, તેમજ આ આ જે ઘાટ નવો બનાવવામાં આવ્યો છે વોકવે, ત્યાં લાઇટની વ્યવસ્થા કરે. આ ઉપરાંત બેઠક વ્યવસ્થા સહિતની જે જરૂરી સુવિધા, પ્રાથમિક સુવિધા લોકો અહીંથી અવરજવર કરી શકે તે સહિતની સુવિધા જો ઊભી કરવામાં આવે તો લોકો માટે ખરા અર્થમાં આ નવું નજરાણું બની રહેશે.
Porbandar Chopati નજીક ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરની પાસે ક્ષાર અંકુશ વિભાગ પોરબંદર દ્વારા બેંક પ્રોટેક્શનના કામો અર્થે વર્ષ બે હજાર એકવીસથી બાવીસ દરમિયાન અંદાજિત દસથી સાડા દસ કરોડના ખર્ચે બેંક પ્રોટેક્શનના કામો પૂર્ણ કરવામાં આવેલ છે. ઉપરોક્ત કામોની અંદર ટેટ્રાપોડનું પ્લેસિંગ, પ્રોટેક્શન વોલના કામો પૂરા કરેલા છે. નજીકના ભવિષ્યમાં ક્ષાર અંકુશ વિભાગ દ્વારા ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરની આજુબાજુમાં અન્ય કોઈ કામો સૂચિત નથી.
સાહેબ, આજે વિસ્તારની ગણીએ તો કેટલા કિલોમીટર ગણીએ, કેટલો અંદાજિત મીટરમાં કામગીરી થઈ છે આપણે?
આઠસો મીટરથી એક કિલોમીટરની રેન્જની અંદર સેલિનિટી ડિવિઝન દ્વારા કામ કરેલ છે.
આ કરવા પાછળનો હેતુ શું હતો?
આ કામ જે તે સમયે બેંક પ્રોટેક્શન માટે કાંઠા સંરક્ષણના કામો તરીકે સૂચિત કરવામાં આવેલા.
ટેટ્રાપોલ છે એ કેટલા ટન છે, કેટલી કેપેસિટી?
એકથી સવા ટનની કેપેસિટીના ટેટ્રાપોડ પ્લેસ કરવામાં આવેલા છે.
આ નાખ્યા પછી કેટલું આયુષ્ય ટૂંકમાં કહીએ કે કાંઠાનો વધી ગયું, મજબૂતાઈ વધી ગઈ છે, આનાથી કેટલો અંદાજ તમે ગણી શકીએ કે મજબૂત થઈ ગઈ?
ના, એ આપણે સૂચિત ન કરી શકીએ, એ ડિપેન્ડ્સ ઓન સાયક્લોનિક સિચ્યુએશન થઈ શકે. પણ હયાત કાંઠા જે આખા વિસ્તારની અંદર ખવાણ થતા હતા એનાથી આ કામના લીધે રક્ષણ ચોક્કસ મળશે.